મુન્દ્રા તાલુકાના બેરાજા ગામે જે જૈન લોકોના બંધ મકાનો છે તેના તાળા તોડી ચોરીનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, ત્યારે તાત્કાલિક અસરથી આ વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ મજબૂત બનાવવા ઉપર ગ્રામ પંચાયત દ્વારા સરપંચને લઈને આવેદનપત્ર પોલીસને પાઠવવામાં આવ્યું. હવે છે મુન્દ્રા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રા તાલુકાના બેરાજા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ જયેન્દ્રસિંહ ગજેન્દ્રસિંહ જાડેજા લાલુભા દ્વારા પ્રાગપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરને એક તાકીદનું આવેદનપત્ર પાઠવી મુન્દ્રા તાલુકાના બેરાજા ગામે જે ઘરછોડીના ઘરફોડ ચોરીના બનાવો બની રહ્યા છે તેમાં પેટ્રોલિંગ વધુ મજબૂત બનાવવા માટેની માંગ કરવામાં આવી છે. પાઠવેલ આવેદનપત્રમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે બેરાજા ગામે જે મુંબઈમાં વસતા બહારગામ લોકો જે પોતાનું મકાન બંધ કરી અને રાખે છે ત્યાં તસ્કરોએ તસ્કરીનો પ્રયાસ કર્યો હતો. પાંચ જેટલા મકાનના તાળા તોડી અને ચોરીનો પ્રયાસ કરી ચૂક્યો છે, જેને લઈને ગામમાં ભય અને ગભરાટનું વાતાવરણ જોવા મળ્યું છે. તાત્કાલિક અસરથી જે જૈન લોકો મૂળ કચ્છના છે અને બહારગામ બોમ્બે વસે છે તેમના મકાનો બંધ છે, તે મકાનના તાળા તોડી ચોરી કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જે ખૂબ દુઃખદ ઘટના છે. તાત્કાલિક અસરથી બેરાજા ગામે પોલીસ પેટ્રોલિંગ વધુ મજબૂત બનાવવા માટે અને જ્યાં જ્યાં બંધ મકાનો છે તે વિસ્તારમાં પોલીસ વધુ સક્રિય રીતે પેટ્રોલિંગ કરે તેવી માંગ કરવામાં આવી છે.